હુંફાળા ગરમ પાણી સાથે પીઓ ઘી, ફાયદા જાણીને ચોંકી જશો. સવારમાં નવસેકા પાણી સાથે પીઓ ઘી, ચહેરાથી લઈને પેટ સુધીની અનેક બીમારીઓથી મળશે રાહત. એક ગ્લાસ નવસેકું પાણી પીવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થાય છે. આનાથી શરીરમાં જમા થયેલા ઝેરી તત્વો બહાર આવે છે, શરીર હાઇડ્રેટેડ થાય છે, આંતરડા યોગ્ય રીતે સાફ થાય છે. તમને આ થોડું વિચિત્ર લાગશે, પરંતુ ઘી અને નવશેકા પાણીનું મિશ્રણ તમારા સ્વાસ્થ્યને અગણિત લાભ આપી શકે છે. તો ચાલો જાણીએ હુંફાળા ગરમ પાણી સાથે ઘી પીવાથી થતા ફાયદાઓ વિશે. તમારા દિવસની શરૂઆત એક ગ્લાસ નવશેકું પાણીથી કરવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થાય છે. આનાથી શરીરમાં જમા થયેલા ઝેરી તત્વો બહાર આવે છે, શરીર હાઇડ્રેટેડ થાય છે, આંતરડા યોગ્ય રીતે સાફ થાય છે અને કબજિયાતને લગતી સમસ્યાઓથી પણ રાહત મળે છે. આ સિવાય જો તમે નવશેકા પાણીમાં એક ચમચી ઘી ભેળવીને પીઓ છો તો ફાયદા વધી શકે છે. આ તમને થોડું વિચિત્ર લાગશે, પરંતુ ઘી અને નવશેકા પાણીનું મિશ્રણ તમારા સ્વાસ્થ્યને અગણિત ફાયદા આપી શકે છે. તો ચાલો એક નજર કરીએ આ ફાયદાઓ પર. એક, હાડકાં મજબૂત થાય છે. સવારે નવશેકા પાણીમાં ઘી ભેળવીને પીવાથી હાડકાં મજબૂત થાય છે. આ ફ્રેક્ચરનું જોખમ ઘટાડે છે. તેનાથી શરીરમાં એકઠા થયેલા ઝેરી તત્વો પેશાબ અને મળની મદદથી બહાર આવે છે. બે, ત્વચાને સુંદર બનાવે છે. નવશેકા પાણીમાં ઘી મિક્સ કરીને પીવાથી ત્વચા પર ગ્લોઈંગ સ્કિન આવે છે. તે તમારા ચહેરા પર મોઇશ્ચરાઇઝ ત્વચાને જાળવી રાખવા માટે પણ કામ કરે છે. અને હા, તે સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે. ત્રણ, મેટાબોલિઝમને સુધારે છે. તે તમારા મેટાબોલિઝમને પણ વેગ આપે છે. ડિટોક્સ માટે ઘી અને નવશેકું પાણી પણ શ્રેષ્ઠ મિશ્રણ છે. સૌથી મોટો ફાયદો એ છે કે ખાલી પેટે નવશેકા પાણી સાથે ઘી પીવાથી ઝડપથી વજન ઘટે છે અને તે તમારા શુગર લેવલને પણ જાળવી રાખે છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને ઉપયોગી થાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ કરો. સાથે જ જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. અને હા, વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.